ગાંધીનગર ખાતેથી કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ સાતમા રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીનો કરાવ્યો દેશવ્યાપી પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ, કિશોરીઓ અને નાના બાળકોમાં પોષણ વધારવાના કરાશે પ્રયાસ. ચક્રવાતી તોફાન અસના ઓમાન તરફ વધ્યું આગળ. કચ્છમાં ચક્રવાતી તોફાનની વધુ ગંભીર અસર નહીં. વરસાદે વિરામ લીધા બાદ કચ્છ સહિતના રાજ્યના અનેક જિલ્લામાં રાહત અને બચાવ કામગીરી કરાઈ વેગવંતી. સફાઈ અને આરોગ્યની ટીમો લાગી કામે. રાજ્યમાં આજે વરસાદે લીધો વિરામ. છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ તાલુકામાં છૂટો છવાયો વરસાદ. રાજ્યમાં સિઝનનો એકસો અગિયાર પોઈન્ટ અઢાર ટકા વરસાદ. સૌથી વધુ કચ્છમાં એકસો ઓગણએંશી પોઈન્ટ એકવીસ ટકા, જ્યારે સૌરાષ્ટ્રમાં એકસો ચોવીસ પોઈન્ટ છન્નું ટકા વરસાદ. સારા વરસાદને પગલે રાજ્યના મોટાભાગના ડેમ અને જળાશયો છલકાયા. રાજ્યના એકસો આઠ જળાશયો સંપૂર્ણ ભરાતા હાઈ એલર્ટ જાહેર. રાજ્યના વીસ ડેમ પચાસ ટકાથી સિત્તેર ટકા ભરાતા રાજ્યમાં નહીં રહે પાણીની અછત. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પંચ્યાસી ટકાથી વધુ જળ સંગ્રહ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જિલ્લા ન્યાયપાલિકાના રાષ્ટ્રીય સંમેલનને કર્યું સંબોધન. પીએમ મોદીએ કહ્યું, ભારતના લોકોનો સુપ્રીમ કોર્ટ પર વિશ્વાસ. આજે મહિલાઓ અને બાળકોની સુરક્ષા એક ગંભીર બાબત. સુપ્રીમ કોર્ટને પંચોતેર વર્ષ પૂર્ણ થતા ટપાલ ટિકિટ અને સિક્કો કર્યો જાહેર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ત્રણ વંદે ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. ઉત્તર પ્રદેશ, તમિલનાડુ અને કર્ણાટકમાં કનેક્ટિવિટીને મળ્યો વેગ. મુસાફરોની યાત્રાનો સમય થશે ઓછો, સાથે જ પર્યટનને મળશે વેગ. પશ્ચિમ બંગાળમાં આજે ટીએમસીનો રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન. કેન્દ્ર પાસે દુષ્કર્મના આરોપી માટે મૃત્યુદંડનો કાયદો પસાર કરવાની માંગ સાથે કરશે પ્રદર્શન. ત્યાં જ દિલ્હી મેડિકલ એસોસિએશન પણ યોજશે શાંતિ માર્ચ. રશિયાના કુર્સ્ક વિસ્તારમાં બે કિલોમીટર અંદર સુધી ઘૂસ્યાનો યુક્રેનનો દાવો. અંદાજે તેરસો કિલોમીટરનો વિસ્તાર પર યુક્રેનનો કબજો. બીજી તરફ રશિયાએ યુક્રેનના બીજા મોટા શહેર ખાર્કીવ પર કર્યો બોમ્બ હુમલો. હુમલામાં પાંચના મોત, ચાલીસ લોકો ઘાયલ. યુક્રેનના રાષ્ટ્રપતિએ સહયોગી દેશો પાસે વધુ બહેતર હથિયારની કરી માંગણી. પેરિસ પેરાઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન. બીજા જ દિવસે ભારતની જોડીમાં એક ગોલ્ડ, એક સિલ્વર, બે બ્રોન્ઝ મેડલ. આજે ત્રીજા દિવસે ભારતને પેરા શૂટિંગ અને પેરા સાયકલિંગમાં મેડલની આશા.